હા, આપણે નીકળી ગયા કેરી લેવા ભાઈ. આમાં આપણે આવી ગયા છે કેરી ઉતારવાના. આપણા કાટલો બાટલો આંબા ઉપર ચડ્યા ને બધું બગડી ગયું. હવે તમે જોઈ શકો, આપણે આવી ગયા છે આપણી વાડી, જૂની વાડી, આપણે બાપ દાદાની આમાં ભાગ હતો ને એટલે આવવું પડે. બાકી આ આપણે દર્શનભાઈ બેઠા છે અને કેરીઓ બહુ હાઈ ક્લાસ છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો કેમ છે બાકી. અને આપણે હે ટેકલી ડાયરે હાવ જો પડ્યા ને તો આપણું હાઈટકું હાજુ રહેવાનું છે નહીં હરામ. તમે જોઈ લ્યો ખાલી એકવાર વ્યૂ જોવો. અહીંયા મરસી ઊભી, તમે તો મરસી કોઈ દી જોઈ નહીં હોય, મરસી તમે તો કોઈ દી જોઈ નહીં હોય. કેમ છે મિત્રો કેરી, એકવાર તમે જોઈશો કેમ છે, મસ્ત મજાની કેરીઓ. અને આપણે કરવાના છે આથણા. જોઈ લ્યો આશીષભાઈને કેવી મોજ છે, કેમ હુતા હે. કઈ કહી દો બે શબ્દ આપણા વ્યુઅરને. જાજા સબસ્ક્રાઈબર તો નથી, આપણે ક્રિએટર તો નથી, પણ ઠીક ઠીક છે. પણ તમે કેરીઓ જો, દેશી વાડીની મોજ છે. આપણે વાડીએ છીએ, જ્યાં જોવો ત્યાં અને પવનની લહેર છૂટે ભાઈ, વાત જવા દ્યો. અને કેરીઓ જો તમે એક ફેર કેરીઓ જોવો એટલે તમારું આમ કેસર કેરી, ગાંડી ગીરની કેરીનું કંઈ ના આવે ને એવી કેરી, આપણે દેશી કેરી એક નંબર, મજા આવી જાય ખાવાની. કાચી કેરી ખાવાની મજા આવી જાય. તો જોતા રહેજો કન્ટિન્યુ.
આ એક, બીજી તૂટી ગઈ. અને આમ કરી કરીને આપણે કેરીઓ તોડવા જ માંડ્યા, તોડવા જ માંડ્યા, તોડવા જ માંડ્યા. મલક બધી કેરીઓ તોડી લીધી. બહુ જાજી કેરીઓ તોડી છે આપણે. અને કેરીના આથણા ભાઈ એક ફેરે ખાઈ જાવ દેશી કેરીનું આથણું. અને એ ગામડે આથણું બનાવેલું હોય, એના મસાલા જે ધાણા જીરું જે જૂનવાણી એ બધી બાયુને આવડતું હોય, અને એ આથણું ખાઈ જાવ ને શાક ભેગું એટલે ભાઈ એવી મજા આવી જાય, એવી મજા આવી જાય ને, એક નંબર. એવી આમ તમે ખાધા જ રાખો એમ થાય આથણું એવું મીઠું હોય, આમ મજા જ આવ્યા રાખે. અને કાચી કેરી આપણે ખાધેલી છે, પણ એ વિડીયોમાં નથી લીધું. તમે ખાલી જોઈ શકો છો એક ફેરે કેરીયું, અને એટલી કેરીયું છે કે આપણે આમ નજરમાં જ આવ્યા રાખે કેરી, પાંદડાની જેમ કેરી નજરમાં આવે એટલી કેરીઓ. અને એક નંબર કેરીઓ ભાઈ, દેશી કેરીઓ, મજા આવી ગઈ ગજને આજ તો. અને કેરી તોડી, આનું ધ્યાન રાખવું પડે, ઓલું તોડવામાં શીડ ઉડે ને તો શીડ ઉઠે પાછું, તો એ દાગા જાય નહીં મોઢામાંથી કે હાથમાંથી કે, એટલે દેશી કેરી તોડવામાં ધ્યાન રાખવું પડે. ને હાલો મરચીમાં તો કલેજા આપણે આવી ગયા છે મરચી જોવા. હજી જો કે મરચું તો થયું નથી, નકર તમને મરચું બતાવવા. આ ખાલી મરચી થઈ અને હજી એમાં મોર બંધાણો છે, આપણે શું કે ફૂલ બંધાણું છે. અને મરચીની એક બે વીણી, તનક વીણી આવી જાય ને એટલે એ બેડો પાર જ હોય. મરચી ગતની આપણે આમ એમ સમજો ને કે ધોમ મરચું થાય. અને આંબા આપણે 8-10 આંબા છે, જોઈ લ્યો ફરતી કોમ આંબા જ છે. અને મરચી એક નંબર છે આપણે.
કાંઈ ઉપાધિ નથી. તમે જોવો ખાલી મરચી. અને હવે આપણે ઘરે જાઉં ને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો મજા આવી હોય તો. અને આપણો પાછો નવો વ્લોગ તો ક્યારે મોટો આવે એ કંઈ ખબર નથી, નક્કી ન હોય આમાં ક્યાં ક્યાં જવાનું થઈ જાય. પણ તમે જોતા રહેજો અને મોજ કરો, સબસ્ક્રાઈબ કરો.